અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુ. આ ઓડિયો આપણા સંપર્કના મિત્રો અને અત્યાર સુધીની આપણી સામાજિક પ્રવૃત્તિમાં સંપર્કમાં આવેલા અને આપણા કાર્ય તરફ ધ્યાન કરતા એવા કાવી ગામના તમામ યુવાનો, વડીલો અને જે કંઈ આપણો મેસેજ પહોંચતો હોય એવી મા બહેનો સુધી એક મેસેજ છે કે આપણે કાવી ગામની અંદર 13 એપ્રિલ 2024ના દિવસે એક સ્મારકનું સંગે બુનિયાદ નાખવા માટેનો પ્રોગ્રામ રાખેલો અને એનો મકસદ હતો કે આપણે આજે જોઈ રહેલા છીએ કે ભારત વર્ષની અંદર મુસ્લિમ સ્વતંત્ર સેનાનીઓ હોય કે અન્ય મુસ્લિમ સમાજના ઇતિહાસને ખતમ કરવા માટે તમામ પ્રયાસો થઈ રહ્યા છે. આજે આપણે જોઈ રહેલા છીએ કે મીડિયાના ખોટા પ્રચારથી, દુષ્પ્રચારથી મુસ્લિમ ઇતિહાસને તોડવા અને મરોડવાની કોશિશો લગાતાર થઈ રહેલી છે. ચાહે એ ઇલેક્ટ્રોનિક મીડિયા હોય, સોશિયલ મીડિયા હોય, પ્રિન્ટ મીડિયા હોય અથવા સોશિયલ મુવમેન્ટમાં મુસ્લિમ વિરોધી જેટલી બી પ્રવૃત્તિઓ થાય છે તેમાં મુસ્લિમ ઇતિહાસને ધીરે ધીરે કમજોર કરવો, બદલી નાખવો, એને એ પરિસ્થિતિમાં લોકો સમક્ષ દર્શાવવો કે લોકોને એ ઇતિહાસથી નફરત થાય. આ પરિસ્થિતિ આપણે જોઈ રહેલા છે. સાથે આપણે ભારત દેશની આ જે વ્યવસ્થા છે લોકતંત્રની, જે પ્રજાતંત્રની વ્યવસ્થા છે, એમાં સૌથી મોટી ભૂમિકા આ દેશને બ્રિટિશ શાસનથી આઝાદ કરવામાં જે આપણા પૂર્વજોએ કુરબાની આપી છે, એના ઇતિહાસના માટે જે આપણા મુસ્લિમ સમાજ તરફથી સમાજને જાગૃત કરવા માટેના જે પ્રયાસ થવા જોઈએ એમાં લગભગ લગભગ જેટલા આટલા વર્ષોથી કામ કર્યા છે, જેવું કામ કરવું જોઈએ એનું ઉપર કામ થયું નથી. અને આટલા લાંબા સમયના ગાળા પછી આપણે એક એવી ઈચ્છા ધરાવી છે અને ઇન્શાલ્લાહ એની ઉપર એક પ્લાનિંગથી કામ છે કે જ્યાં પર આપણે મુસ્લિમ ફ્રીડમ ફાઇટર હોય કે અન્ય સમુદાયના જે કંઈ સ્વતંત્ર સેનાનીઓ હોય તેના ઇતિહાસ તરફ લોકોને ધ્યાન કરાવવું, એના માટે એક સ્મારક સ્તંભ ઊભો કરવો, જેની ચાર દિશામાં ચાર અલગ અલગ ઇતિહાસને જે માર્બલ આવે છે એની ઉપર કોતરકામ કરવામાં આવે, તાકે એની નાની માહિતીથી લોકો જાગૃત થાય અને આજના જે યુવા વર્ગને ઇતિહાસ તરફ જોડવો અને ઇતિહાસ તરફ ધ્યાન કરાવવું એ આપણો મકસદ છે. કાવી ગામની અંદર આપણે મોટા ચકલાની મધ્યસ્થ ભાગમાં આપણે આ ઈચ્છા ધરાવેલી કે આપણે મધ્યસ્થ ભાગમાં નાખીએ તો એનાથી ઘણો એવો સારો મેસેજ જાય અને એની ઉપર જ્યારે આપણે લાઇટ લગાવીએ તો એના અજવાળાથી પ્રકાશ પણ મળે. આ આપણી એક ઈચ્છા હતી. હવે એના અનુસંધાનમાં આપણે કાવી ગ્રામ પંચાયતમાં લેખિતમાં રજૂઆત પણ કરી છે, પર વાત કરતા અને માહિતી મળતા ઘણા લોકોને એની ઉપર મને દુઃખ થાય છે કે હજુ સુધી લોકોમાં એટલી જાગૃતિ આવી નથી હાલાત જોતા પર, કે આવા કામને અંદર કે જ્યાં આપણા દેશના ઇતિહાસને ઉજાગર કરવા માટે અને ભારત દેશના ખાસ કરીને મુસ્લિમ સ્વતંત્ર સેનાનીઓના ઇતિહાસ તરફ આજના યુવાનોને ધ્યાન કરાવવા માટે જે આપણે કામ કરવું જોઈએ તો કરતા તો નથી, પણ જ્યારે કોઈ નાનો પ્રયાસ થતો હોય તો એની ઉપર રૂકાવટ કરવા માટે લોકો આગળ આવી જાય છે. તો હું મારા તરફથી એક મેસેજ આપું છું કે ઇન્શાઅલ્લાહ તાલા આ કામ તો કોઈ મારું વ્યક્તિગત કામ નથી. હું આના પાછળ એટલે કે કાવી ગામની અંદર એક સ્મારક સ્તંભ બનાવવા માટે મારાથી જેટલા પ્રયાસ થશે એ તનતોડ પ્રયાસ કરીશ. તો કોઈ પણ કામ કરવું હોય ને આ કામ જે સ્મારક સ્તંભનું છે એ મોટું કામ છે, એક ફંડની જરૂર હોય છે અને ફંડમાં જ્યારે હું એના ઉપર કામ કરીને 50% જેવું ફંડ કલેક્શન કરી લઈશ ત્યાર પછી ઇન્શાઅલ્લાહ તાલા આ કામનો આપણે સંગે બુનિયાદ નાખીશું. એના પહેલાં ઘણા એવા એક બે પ્રયાસો કરવાની જરૂર છે, એ પ્રયાસ પણ કરીશું. આની સાથે એક મેસેજ આપી દઉં છું આ ઓડિયોના માધ્યમથી, ને આ ઓડિયો હું વાયરલ કરી રહેલો છું. મારું પર્સનલ ગ્રુપ છે, મારું ગામ કાવી મારું ગર્વ છે, એ ગ્રુપમાં હું આ શેર કરી રહેલો છે. અન્ય બીજા લોકો સુધી પહોંચે તો ધ્યાન કરી લે કે ભાઈ આપણે જે સ્મારક બનાવી રહેલા છે એ કોઈને અડચણરૂપ થાય એવી રીતે આપણે કંઈ સ્મારક ઊભું નથી કરવાના. અને કોઈને અદાવત હોય અને કોઈને ના સમજ પડતી હોય તો મુલાકાત કરે. ઇન્શાઅલ્લાહ આપણે જે કંઈ મતભેદો હશે અને તમને ના સમજમાં આવતું હોય એ કામ હું મારા તરફથી સમજાવવાની કોશિશ કરીશ. આપણે કોઈ પણ વિવાદ કરવા માંગતા નથી, બલકે એક વિવાદ મુક્ત સમાજનું નિર્માણ કરીને હાલની પરિસ્થિતિમાં સમાજને એ દિશા તરફ લઈ જવાની કોશિશ કરી રહેલા છે કે જેનાથી સમાજ ઘણી પરિસ્થિતિઓમાં તૈયાર થઈ શકે છે. ને હું બહુ દિલથી કહી શકું છું કે મારા યુવાન મિત્રો છે, વડીલો છે, મારી આ વાત પર ધ્યાન રાખે. મારી ઘણી મોટી ઈચ્છા છે કે કાવી ગામની અંદર આ સ્મારક સ્તંભ બને અને બીજા ગામોમાં પણ ઉત્સાહ છે લોકોમાં, પણ કાવી ગામથી જો આ પહેલ થાય તો એક આપણા જે ગામનો ઇતિહાસ છે કે તમને કહેતા મને ખુશી થાય છે કે ભરૂચમાં લીગલ એટલે એવિડન્સના આધાર પર એક જ એવા સ્વતંત્ર સેનાની છે કે જે આપણા કાવી ગામથી આવે છે. એવા કાવી ગામના સ્વતંત્ર સેનાનીના ઇતિહાસ તરફ પર આપણા યુવા જનરેશનને અને આપણા બાળકોને ધ્યાન કરાવવું અને ઘણા પ્રયાસો કરવા જરૂરી છે.
આપણે જે જનજાગૃતિ અભિયાન, સામાજિક જાગૃતિ અભિયાન ચલાવી રહેલા છે, એમાં ઘણા વિષયોથી કામ કરી રહેલા છે. એમાં એક આપણા મુસ્લિમ સ્વતંત્ર સેનાનીઓના ઇતિહાસને ઉજાગર કરવા માટે પાછલા 2થી 3 વર્ષથી હું મારા તરફથી જે કંઈ પોસ્ટર લગાવવા, બેનર લગાવવા, એ કામ તો હું કરી જ રહ્યો છું અને લોકોનો નાનો નાનો સાથ સહયોગ મળે છે. પણ હજુ વિશાળ કામ કરવા માટે આ એક મારી ઈચ્છા છે કે કાવી ગામના યુવાનો અને ખરેખર આ પરિસ્થિતિ તરફ વિચાર કરતા એવા મારા વડીલો મને સાથ સહયોગ કરવા માટે આગળ આવશે અને આપણા ગામની અંદર ફરી વખત એક ઐતિહાસિક કામ કરવા માટે આપણું ગામ આગળ આવશે એવી ઈચ્છા, આશા અને ઉમ્મીદ સાથે હું આ મારી વાતને અહીંયા પૂરી કરું છું. આશા છે કે આ ઓડિયોને તમે તમારા મિત્રોને, વડીલોને, મા બહેનો સુધી જરૂર શેર કરશો. અલ્લાહ હાફિઝ, અસ્સલામ આલૈકુમ.